બધા સમાજના તું વિડીયો વાયરલ કરે, શું છે આ એમ કે ને તું?
અરે એમ નહીં, ક્યાં સમાજ
એમને?
હા હા, હું હું સાણ નથી.
તું ક્યાં તું?
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દીપક ચુડાસમાને એ આ પોલીસવાળા એ ભાઈએ ગાળો કેવી રીતે દીધી, તમે કોલ રેકોર્ડિંગ દેખાડવાનું છે. એ માટે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. અને દીપક ચુડાસમાને આ ભાઈઓ પોલીસવાળાએ મહિપતસિંહ કહેવાય છે કે દીપક ચુડાસમાને ભરી ભરી ગાળ્યું દીધી છે અને એવું કહી રહ્યા છે કે દીપક દીપક ચુડાસમા તું સતુ ભુવાજીનો વિરોધ કરવાનું રહેવા દે અને બંધ કરી દે અને સતુ ભુવાજી ભાઈ માફી માંગી લે એવું કહી રહ્યા છે. મહિપતસિંહ બાપુ એવું કહ્યું દીપક ચુડાસમાને. જોવો તમે કોલ રેકોર્ડ.
તમે તમે કોણ બોલો?
હું જે બોલતો તું કોણ બોલે?
હું જે બોલતો હોય તો હું જે બોલતો હોય, કોણ બોલો?
હે?
હે?
તું ક્યાંથી બોલે?
કોનું કામ છે?
દીપક બોલે, દીપક.
હા, પણ કોનું કામ છે?
દીપકનું કામ દીપક બોલે.
હા, કોણ બોલો? બોલો. હલો.
હે?
હે?
બોલો
બોલો, કોણ પણ?
હું જે બોલતો તું દીપક બોલે, દીપક આખું નામ બોલ, શું નામ હે?